હેલો મિત્રો, The great gujju experiment ચેનલમાં આપનું ફરીવાર સ્વાગત છે. ઘણો સમય થઈ ગયો આપણે વિડીયો નથી મૂક્યો અને હવે દિવાળી નજીક આવે છે, તો આપણે DiwaliSpecial એક નાનો એવો એક સાયન્સની ટ્રીકથી વિડીયો બનાવીશું, જેની અંદર આપણે જે દિવાળીની અંદર સાપની ગોળીઓ આવે છે એ તમે ઘર પર આસાનીથી બનાવી શકો છો અને એ પણ ઘરની જે કંઈ સામગ્રી હોય એ સામગ્રીથી જ ઇઝીલી બનાવી શકો છો. તો આપણે સામગ્રીની અંદર જે કંઈ વસ્તુ જોઈ છે એની અંદર આપણે રસોડાની અંદર તો બે વસ્તુ હોય છે. એક હોય છે બેકિંગ સોડા, જેને સાદી ભાષામાં સાજીના ફૂલ કહે છે, અને ખાંડ. આ બે વસ્તુ અને એક પેટ્રોલ. આ ત્રણ વસ્તુથી આપણે ઇઝીલી સાપની ગોળી બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે આગળ વિડીયોમાં જઈએ કે આપણે કેવી રીતે બનાવી શકીએ છીએ. ચાલો મિત્રો, આપણે 4 ચમચી ખાંડ લેવાની છે અને 1 ચમચી બેકિંગ સોડા લેવાની છે. એને આપણે બરોબર મિક્સ કરી લઈશું અને આ રીતે એકદમ વ્યવસ્થિત કરીને રાખવાનું છે. હવે આપણે શું કરવાનું છે, થોડુંક પેટ્રોલ આપણે જોઈએ છે. પેટ્રોલ આપણે આવી રીતે રેતી રાખવાની, રેતીને એકદમ પાથરી અને રેતીને આપણે એની ઉપર પેટ્રોલ નાખશું અને પછી આ નાખી દઈશું અને એની ઉપર આગ લગાવશું. પછી જોવાનું છે જાદુ. થોડું પેટ્રોલ આપણે આની ઉપર આવી રીતે નાખી દઈશું. હવે જે આ મિક્સર આપણે કર્યું હતું મિત્રો, એની ઉપર નાખી દઈશું. હવે લગાવશું આગ. હવે મિત્રો જાદુ જોવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, ધીરે ધીરે જે કાંઈ ખાંડ અને બેકિંગ સોડા છે એ સળગવા લાગ્યું છે અને એની જે કાંઈ પ્રક્રિયા છે ચાલુ થઈ ગઈ છે. આવી રીતે તમે ઘર પર ટ્રાય કરી શકો છો. થોડીક સાવધાની અને સેફટીની જરૂર છે, બાકી આસાનીથી તમે ઘર પર આ વસ્તુ ટ્રાય કરી શકો છો. સાપની ગોળી જે આવે છે સેમ એની જેવું જ રિએક્શન થાય છે.
થી બનતી આવે છે. આ રીતે તમે મજેદાર ટ્રીક ઘર પર ટ્રાય કરી શકો છો આ દિવાળી ઉપર.